વિહેત ગાજ. તારા મોઢવે, તારા મોઢવે, તારા મોઢવે શેલરિયાળો મોઢવે વિહેત.
બાબુ ખટાણું આજ મારો અવસર છે. દોડી દોડીને વસ્તી નમી છે બાબુ ભુવા ખટાણું. હું તમારી ખટાણાની માતા મજાને મજા કરી સુરબારી. આ ગોમ ખેડે મજા, તણે નેહડે મજા, વડાવાહી મજા, હું મફાવાલાની ભાદી ભગવાનની માતા મજા કીશું રબાર્યું. જે જે મારી કુવાસીઓ નમી છે, જેના જેના સતના ટોપાસી મારો ભગવાન ખટાણું પાર પાડી દે રબાર્યું.
મારી ખટાણાની વિહેતનો ભાઈ રઘવાઈ બટકું ભરતો એ દિવે રજવળવાનો.
મારા મેળે જે જે ભાવ કરી કરી નમી છે, સતના જના જના ટોપાસી મોહન ભુવા, શિભાઈ ભુવા, હું તમારી માતા છું ખટાણું. પરંપરા તમારી વરાજી દરેકની જય સભાવાળો.